મોટી કુકાવાવ ખાતે બ્રહ્મચોર્યાસીનું આયોજન. માતૃત્વ ઋણ અર્થે સાધુ સંતો સાથે આયોજન કરતા લઘુ મહંત શ્રી રામ રામેતી બાપુ. મોટી કુકાવાવ ખાતે માતૃ ઋણ અર્થે સમસ્ત સાધુ સંતો સાથે સમસ્ત બ્રહ્મ સમાજને સહપરિવાર આમંત્રિત કરી બ્રહ્મચોર્યાસીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં રામ મનોહર બાપુ, નંદગીરી બાપુ, ઘનશ્યામગીરી બાપુ, સરસ્વતીગીરી માતાજી, શક્તિગીરી માતાજી, અમરદાસ બાપુ ઊંટવડ સહિતના ઘણા નામી અનામી સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પ્રથમ માતૃવંદના બાદ સાધુ સંતો અને ભૂદેવોનો આવકારી સુંદર ભોજન પ્રસાદ બાદ દક્ષિણા અર્પણ કરવામાં આવી હતી. પધારેલા તમામ સાધુ સંતો સાથે ભૂદેવોનું દિગંબર નિર્મોહીના લઘુ મહંત શ્રી રામ રામેતી દાસ બાપુ, શ્યામ પરિવાર કુકાવાવ દ્વારા આભાર દર્શન કરવામાં આવ્યું હતું. જ્યારે પત્રકાર કીર્તિભાઈ જોશી, યોગેશ દવે, પ્રશાંત જોશી સહિત યુવક મંડળ દ્વારા સુચારુપણે આયોજન કરવામાં આવ્યું. અહેવાલ મહેશ ગોંડલિયા, lokarpan.